નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમને લોકોને ખબર છે કે તમારા લોકોના નીટ બે હજાર પચીસના એપ્લિકેશન ફોર્મ ભરાવાને શરૂઆત થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જ્યારે તમે લોકો એપ્લિકેશન ફોર્મ ભરો છો ત્યારે એમાં એક કોડ નામનો ઓપ્શન આવે છે કે એકથી લઈને સાત સુધી કોડ બતાવે છે. તો એ કોડ શું છે, તમારે કયો કોડ નાખવાનો છે, એની સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોની શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. અને તમારે લોકોને નીટ રિલેટેડ અને ધોરણ બાર પછી તમારે એડમિશનની રિલેટેડ અપડેટ માટે જો અમારા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને પણ જોડાઈ શકો છો. અને નીટ બે હજાર પચીસના ડાઉટના સોલ્યુશન તથા એડમિશન માટે અમે એક વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલું છે, એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને તમે લોકો જોડાઈ શકો છો. અને તમે હરતા ફરતા આ ચેનલમાં આવી ગયા છો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને એડમિશનની અપડેટ માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તમારે લોકોને આવે છે કોડ નંબર વન. તો કોડ નંબર વન કોના માટે છે કે જે લોકો નિયમિત વિદ્યાર્થી છે. હવે નિયમિત વિદ્યાર્થી એટલે શું? તો કે ચાલુ વર્ષે એટલે કે બે હજાર ને પચીસના વર્ષમાં જે લોકો એક્ઝામ આપવાના છે એ તમામ લોકો માટે કોડ વન છે એ લાગુ પડશે. પછી તમે લોકો આપણે ફેબ્રુઆરીમાં જે એક્ઝામ ચાલુ થઈ છે, સીબીએસઈની પરીક્ષા હોય કે અન્ય ગમે તે બોર્ડની પરીક્ષા હોય, તમે જો ચાલુ વર્ષે બોર્ડની પરીક્ષા આપવાના હોય તો તમે લોકોએ કોડ વન છે એનો ઉપયોગ કરવાનો રહેશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો હમણાં તમારી પરીક્ષા ચાલુ થઈ છે કેટલી તારીખથી? સત્યાવીસ તારીખથી તમારે ચાલુ થઈ છે. એનો મતલબ એમ કે તમે આ વર્ષે છે બોર્ડની એક્ઝામ આપવાના છો, તો એનો મતલબ તમારે કોડ વન છે એ યુઝ કરવાનો રહેશે. પછી કોડ નંબર ટુ કોના માટે? કે જે લોકો ઓલરેડી ધોરણ બાર છે એ પાસ થઈ ગયા છે. એનો મતલબ એમ કે એ વ્યક્તિઓએ બે હજાર ચોવીસમાં પાસ કર્યું હોય, બે હજાર ત્રેવીસમાં પાસ કર્યું હોય, બે હજાર બાવીસમાં પાસ કર્યું હોય, એકવીસમાં પાસ કર્યું હોય, ટૂંકમાં એ લોકોએ ધોરણ બાર પાસ કરી લીધું છે અને એ લોકો નીટની સાથે સાથે તૈયારી કરે. બે હજાર ચોવીસમાં એ લોકોએ બોર્ડની એક્ઝામ આપી હતી, પરિણામ આવી ગયું છે, પણ એને સંતોષ નથી થયો, એને નીટ માટે ડ્રોપ લીધો છે સ્પેશિયલ. અને બે હજાર પચીસમાં જો એ લોકો નીટ આપવાના છે તો એ લોકોએ ફરજિયાતપણે કોડ નંબર બેનો ઉપયોગ કરવાનો રહેશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? કોના માટે છે કે જે વ્યક્તિઓએ ઓલરેડી બોર્ડ પાસ કરી લીધું છે, પછી ગમે એ બોર્ડ હોય, ગુજરાત બોર્ડ હોય, મહારાષ્ટ્ર બોર્ડ હોય, આપણે આઈસીએસઈ બોર્ડ હોય, ઓપન બોર્ડ હોય કે ગમે તે બોર્ડ હોય, સીબીએસઈ બોર્ડ હોય, સમજી ગયા? કોને યુઝ કરવાનું છે કે જે વ્યક્તિ નીટ માટે ડ્રોપ લીધો છે. પછી તમે લોકોએ માની લો કે બે હજાર ને દસમાં એક્ઝામ પાસ કરી હોય બોર્ડની, તો તમારે કોડ કયો લાગુ પડશે? Code number two. બે હજાર ચોવીસમાં તમે ઓલરેડી પાસ કરી દીધી છે તો કયો કોડ લાગુ પડશે? કોડ નંબર બે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એના પછીનું હું તમને કહી દઉં કે ગેપ સર્ટિફિકેટની જરૂર નહીં પડે. આમાં તમારે ગેપ સર્ટિફિકેટની જરૂર પડશે, પણ કાઉન્સેલિંગમાં જરૂર પડશે. અત્યારે નીટના ફોર્મમાં ગેપ સર્ટિફિકેટની જરૂર નથી.
એ જ્યારે તમને જરૂર પડશે ત્યારે હું તમને અપડેટ કરીને કહીશ તમારે કઈ રીતે કઢાવવાનું છે અને ક્યાં કઢાવવાનું. અત્યારે હાલમાં નીટ બે હજાર પચીસ માટે તમારે એપ્લિકેશન ફોર્મમાં અપલોડ કરવાનું જ નથી. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે કોડ નંબર ત્રણ છે એ કોના માટે છે કે કર્ણાટક બોર્ડના જે સ્ટુડન્ટ હોય એમને કોડ ત્રણ યુઝ કરવાનો છે. આ કર્ણાટક બોર્ડ પણ એમાં કેમ તો કે એમાં પણ જો ડ્રોપર સ્ટુડન્ટ હોય ને એને જ, જે નિયમિત વિદ્યાર્થી હોય એને તો કોડ નંબર વન છે જ કર્ણાટકમાં હોય છતાં પણ, પણ કોડ નંબર થ્રી કોના માટે? કર્ણાટકમાં હોય અને ડ્રોપર સ્ટુડન્ટ હોય એ લોકોને છે કોડ નંબર થ્રી છે એ યુઝ કરવાનો રહેશે. હવે કોડ નંબર ચાર આવે છે. જો પ્રી પ્રોફેશનલ અથવા તો પ્રી મેડિકલ કોર્સમાં હોય તો એને ઉપયોગ કરવાનો છે. પછી ઘણા લોકો શું કરે કે ભાઈ બે હજાર ચોવીસમાં એ લોકો એક્ઝામ આપી, એને સેટિસ્ફેક્શન માર્ક ના આવ્યા, પછી એ લોકો કાં તો બીએએમએસમાં એડમિશન લે, એટલે કે આયુર્વેદિકમાં તમે અત્યારે ચાલુ હોય કોલેજ, હોમિયોપેથીમાં તમે એડમિશન લઈ લીધું હોય, કોલેજ ચાલુ હોય, તમે આ વર્ષે ફરીથી નીટ આપવાના હોય, બીએસસી નર્સિંગમાં હોય અને તમારું મન થાય કે નહીં ભાઈ મારે એક વર્ષ જવા દેવું નથી, હું ગમે એ કોર્સમાં જોઈન કરી લઉં, અને તમે લોકોએ એ વિચારીને આ ચારમાંથી ગમે તે કોર્સમાં એડમિશન લીધું હોય અને આ વર્ષે નીટ આપવાના હોય તો કોડ નંબર ચારનો ઉપયોગ કરવાનો રહેશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? ઘણા લોકો કરતા હોય છે, ગવર્મેન્ટમાં આયુર્વેદિકમાં લઈ લેતા હોય અથવા તો ગવર્મેન્ટમાં હોમિયોપેથીમાં મળતું હોય તો એ લોકો એડમિશન લઈ લેતા હોય, પરંતુ એ લોકો શું કરે, ફરીથી નીટ આપે છે, તો એ વ્યક્તિઓ માટે કોડ નંબર ચાર છે એ લાગુ પડશે. ક્લિયર થઈ ગયું? એના પછી આવે છે કોડ નંબર પાંચ. તો કોડ નંબર પાંચ કોના માટે છે કે જે વ્યક્તિઓનો બીએસસી રનિંગ છે. બીએસસી એટલે કે બીએસસી કેમેસ્ટ્રી હોય, બીએસસી માઇક્રોબાયોલોજી હોય, બીએસસી ફિઝિક્સ હોય કે ગમે તે હોય, B S C zoology, B S C botany, B S C forensic science, ગમે તે હોય. તમે જો એ બીએસસીના અત્યારે પહેલું વર્ષ તમારું ચાલુ હોય, બીજું વર્ષ ચાલુ હોય કે ત્રીજું વર્ષ ચાલુ હોય, ટીવાયમાં તમે હોવ અને તમે લોકો નીટનું ફોર્મ ભરો છો તો તમારે કોડ નંબર પાંચનો ઉપયોગ કરવાનો રહેશે. ક્લિયર થયું? ઘણા બધા સ્ટુડન્ટ હોય જ છે કે એ વ્યક્તિઓ બીએસસીમાં એડમિશન લઈ લેતા હોય અને નીટની પ્રિપેરેશન કરતા હોય. એ વ્યક્તિઓ શું વિચારતા હોય કે ભાઈ મારે છે એ સ્પેસિફિક એક વર્ષ, બે વર્ષ અથવા ત્રણ વર્ષ હું સ્પેશિયલ નીટની તૈયારી કરું, એના કરતાં હું બીએસસીમાં એડમિશન લઈને નીટની તૈયારી કરું, જેથી મારું કોલેજ છે એ પણ ચાલુ રહે અને આ સાથે મારું નીટ પણ હું કરી શકું. એટલે તમે બીએસસીના જો તમારે ચાલુ હોય, પહેલું વર્ષ હોય, બીજું વર્ષ હોય, ત્રીજું વર્ષ હાલમાં ચાલુ હોય તો તમારે કોડ નંબર પાંચ યુઝ કરવાનો છે. ક્લિયર થઈ ગયો? કોડ નંબર છ કોના માટે કે જે વ્યક્તિ બીએસસીમાં પાસ થઈ ગયા છે. ક્લિયર થઈ ગયું? બીએસસી તમારે પાસ થઈ ગયું છે, ત્રીજું વર્ષ પણ તમારે પૂરું થઈ ગયું છે, તો તમારે લોકોએ કોડ નંબર છ છે એનો ઉપયોગ કરવાનો રહેશે. ક્લિયર થઈ ગયું? જો જો આમાં કોડમાં તમે ખાસ ધ્યાન રાખજો. કોડ નંબર પાંચ કોના માટે? તમારું રનિંગમાં હોય, પહેલું વર્ષ, બીજું વર્ષ, ત્રીજું વર્ષ રનિંગમાં અત્યારે હોય તો તમારે કોડ નંબર પાંચ ઉપયોગ કરવાનો છે, અને ઓલરેડી બીએસસી તમારું પૂરું થઈ ગયું છે તો કોડ નંબર ત્રણ ઉપયોગ કરવાનો, આ સોરી કોડ નંબર છ ઉપયોગ કરવાનો રહેશે.
ક્લિયર થઈ ગયું? અને કોડ નંબર સાત કોના માટે? એનઆરઆઈ કેન્ડિડેટ હોય એના માટે ઉપયોગ કરવાનો છે. તો ક્લિયર થઈ ગયું. આમાં મેં તમને કોડ વિશે સમજાવી દીધું છે. હવે તમે ઇન્ફોર્મેશન બુકલેટમાં જોશો એટલે તમને કોડ વિશેની તમામ માહિતી છે એ મળી જશે. ક્લિયર થઈ ગયું? અને હજી પણ ઘણી બધી અપડેટ છે, એના આ ચેનલમાં વિડીયો આવવાના જ છે. એટલે જો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને કોઈ પણ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં પણ લખી શકો છો.